સુરતમાં અંધ બાળકોના ઉત્કર્ષ માટે એક સુંદર મજાની મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતમાં પ્રાણદાતા ફાઉન્ડેશન દ્વારા અંધજન બાળકોનો ઉત્કર્ષ માટે મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગીતકારોએ ગીત ગુંજન કરી ઉપસ્થિત બાળકોના મન મોહી લીધા હતા સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ એક મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રાણદાતા ફાઉન્ડેશન દ્વારા આયા સાવન ઝુમકે નામના શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રખ્યાત ગીતકાર શાકીર શેખ પ્રશાંત દવે મિનેશ જૈન મનીષ ચાવડા સંગીતા ભગત છાયા अंडेलवाल डॉक्टर पारुल देसाई तृष्णा रामवाला सहित नागिदगारो उपस्थित રહ્યા હતા અને બાળકો માટે ગીતોના સૂર રેલાવ્યા હતા આ કાર્યક્રમમાં S24 ન્યૂઝના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા મ્યુઝિકલ ઇવનિંગમાં સદાબહાર જૂના ગીતો કલાકારોએ રજૂ કરી ઉપસ્થિત સૌ લોકોની મંત્રમુગ્ધ બનાવ્યા હતા યે જો ઇવેન્ટ છે યે અશ્વિનભાઈ અમારે ફ્રેન્ડ છે અને એક પ્રાણદાતા કે સમીરભાઈ તેમણે મળીને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કિયા થા जिसमें अंधे बच्चे जो हैं उनका कुछ वेलफेयर हो ऐसा सोच करके उन्होंने इवेंट ऑर्गेनाइज़ किया कि अभी हम सिंगिंग इवेंट रखेंगे और अगर वॉलेंट्रिली कोई चैरिटी आती है तो हम उन बच्चों को ऑन द स्टेज मतलब ऑन द स्पॉट ही दे देंगे और इससे उनका भला भी हो जाएगा फिर उन्होंने हम सबको एक एक करके हैंड पिक किया कि भाई आप लोग जो अच्छा गाने वाले हैं उसमें लकीली मेरा भी नंबर आ गया तो हम लोग यहाँ पर गाने के लिए आ गए हमने गाया है और अश्विन भाई समीर भाई जो इनकी जो टीम है प्राणदाता फाउंडेशन की इन लोगों का बहुत बहुत धन्यवाद है कि इन्होंने इतना अच्छा इवेंट ऑर्गेनाइज़ किया पूरी मेहनत करी और हमको इतना अच्छी अच्छा अपॉर्चुनिटी दीचार किस तरह से ये मैं और अश्विन भाई एक दिन बैठे थे ऐसे ही बात कर रहे थे अब विचार हमेशा ऐसा होता है ना कि चाय के साथ आते हैं तो बस चाय पी रहे थे और एकदम अच्छा सा विचार आया चाय पर चर्चा ठीक है तो बस हमारा विचार ऐसा आया और हमने कहा चलो शुरू करते हैं अब आदमी बस पहला कदम बढ़ाता है वो मुश्किल होता है बाकी सब तो आसान हो जाता है धीरे धीरे हम चलते गए कारवा बनता गया ऑडियंस को किस तरह का का ये, ये कार्यक्रम तो लाभ उठा रहा है ऑडियंस आ रही है गाने सुन कर के लाभ उठा रही है ऑडियंस को मज़ा आ रहा है सूरत की जनता तो वैसे भी बहुत शौकीन है और सैटरडे नाइट है तो गाना सुनने के लिए तो लोग यहाँ पर बहुत ज़्यादा संगीत के प्रेमी हैं तो सभी लोग यहाँ आए हैं साथ में और दूसरा इस इवेंट के थ्रू उनको ये भी लग रहा है कि वो भी भागीदारी दे रहे हैं किसी अच्छे इवेंट કિરણ કાંતિલાલ ચોક્સી આજે મ્યુઝિકલ પ્રોગ્રામ હતો પ્રાણદાતા સુસાઇડ પ્રિવેન્શન ફાઉન્ડેશન આપણે ચલાવીએ છે અને હું પોતે ફાઉન્ડર છું અને જેના દ્વારા આપણે અત્યાર સુધી ચારસો કરતાં વધુ લોકોને આત્મહત્યા કરતાં બચાવ્યા છે અને માત્ર ને માત્ર કાઉન્સલિંગ દ્વારા ચારસોથી વધુ લોકોને બચાવ્યા છે આ પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય એવો છે કે આ પ્રોગ્રામ દ્વારા જે કંઈ ટિકિટમાંથી જે કંઈ ફાળો આવે એ અંધ બાળકોને ડોનેટ કરવામાં આવે જે કોઈ બાળકો છે અંધ બાળકો આ પ્રોગ્રામ દ્વારા જેટલી પણ ઇન્કમ થશે એ બધી પૂરેપૂરી અંધ બાળકોને ડોનેટ કરવામાં આવશે અંધ બાળકોને કે જે લોકો આંખથી જોઈ નથી શકતા કે આગળ કોઈ કામ નથી કરી શકતા એવા બાળકોને